એ ભૂરો આજ તો ગુજુ ઓલો થઈ ગયો. આજ આખો દી ભૂરાઈ રહ્યા હતા કા? આજ અમે આખો દી દિવસે ભૂરાઈ રહ્યા હતા. હા, અમારે ચૂંટણી આવી ને તો એ કહેતો હતો ફોર્મ ભરવું. પૂછો ને, હું કે ખોટું હોય મારે પ્રભાતના પોરમાં થોડું ખોટું બોલું. હું ભૂરા આપણે કાંઈ આ વખતે એવું કાંઈ કરવું નથી. મને કે ના, સરપંચ હતો તે બે ટ્રમ્પ, હોશિયાર છે ભૂરો. એટલે પૂછો. હા, અને એનો છોકરો મોટો થાય ને એ છોકરા જેવડો કોઈ નેતો નહીં હોય. એ એના ઘરના બાપુ ચૂંટણી લડ્યા. હા, હાસુ છે ભાઈ, તમે દાંતમાં કાઢતા ને. જેથી એ મધથી છૂટાણો ને તેથી દીકરાનો જન્મ એટલે પેટમાં હતો ને પ્રસાર કર્યા. પછી બે પેંડા લઈને નીકળતા, એક આ જીત્યો એનો, આ છોકરાનો. આજ વાત થઈ ભાઈ એની હાજરીમાં. આ એની હાજરીમાં વાત, અમારા ભાઈ હારે હતા ભોજાભાઈ, એ આજ સવારના અમે હારે છીએ બે ભાઈ. એટલે એટલે કહો મૂકો ઘોડિયું મૂકો. હા ભાઈ, હું તો આમ તો ખાલી ખાલી વાતો કરું છું તમે. એટલે છોકરા વાયરે છે ને કોઈ દી આપણે ઘરે નાના બાળકો હોય ને એને કોઈ દી એની હાજરીમાં કાંઈ આપણે ખોટી વાતો ભોગાભાઈ, કારણ કે છોકરા તરત પકડી લે વાત. હમણાં હમણાં તમને હું તમને કહું હકીકત, તમે જે તમે જાઓ ને, તમે કોઈ મહેમાન થઈને ગયા ને, એ ઘર તમને ઓળખતું હોય ને, એનો છોકરો હોય ને, એને પૂછવાનું હું ઓળખશો? તેમ કે હા ઓળખો. તો હું મારું નામ નામ પૂછવાનું. એ ઘરમાં જે આપને નામથી બોલાવતા હોય ને એ છોકરો બોલશે. હા, અમે અમારો થાય ને એવું, હું એમ થાય ને પૂછું એટલે આપણને ખબર પડે કે ચા પીવાય કે વયું જવાય. હું ઘણા છોકરાને પૂછું, હું છે મને માયો આજો છો, નક્કી થઈ જાય કે આ ઘરે માયાભાઈ નથી, વેમમાં રહેવું જ નહીં. આપણે બધે માયાભાઈ હોય એવું વેમમાં રહેવાનું જ નહીં. હા, કઈ દુનિયા આખીને થોડા આપણે ગમીએ. હા, સવાલ જ નથી ને. એનો પરચો તમે જોયો કાલે પણ કઈ બધાને એ કોઈ દી ધોખો નહીં ધરવાનો. હકીકત હું દિલથી કહું, કોઈ દી હું હું તમને હાવ મારા દિલની વાત બાપુ કરું. હું નાનો હતો ત્યારે પ્રોગ્રામનો મને બહુ રસ, આગળ બેસતો અને આયોજક આવી ન ઓળખતા હોય, બાપ દાદાનું નામ મોટું, ગામનું નામ મોટું, તો કાંઈ નહોતું ત્યારે કાંઈક તો હતું જ ભાઈ. કલાકાર તો પછી જ થયા બધા, સાંભળતા સાંભળતા મને આ ભેટ છે ભાઈ. પણ હું આગળ બેઠો ને આયોજક એ ઉભા થા, ઓલા આવ્યા છે, હું સ્વેચ્છાએ ઊભો થઈને વયો જતો. ઊભા ઊભા કરતા ને એનું મને મારી જિંદગીમાં દુઃખ નથી લાગ્યું. આ માધવરાયની સાક્ષી કહું. અને ત્યારે અંદર એક જ થતું કે તો એ આવ્યા ને આપણે ઊભા કર્યા, આપણે આવ્યા હોય ને અહીંયા વહી આવો એવું કેદી કે.
આ દરેકના મનમાં આ આવી જાય ને એ વસ્તુ એટલી જે મને આવી છે ને એનું પરિણામ આ તમારી સામે બેઠો. બાકી તમે એમ કહો કે અહીંયા હું નહીં આવ્યો, અહીંયા હું પેસેન્જર ભરીને આવતો, ડ્રાઈવર કયકના હરવણા કર્યા આવ્યા હોય ત્યારે વાળે ઘેઘુર હોય ને જાય ત્યારે હાવ ટકા મુંડા હાવ એમના. આપણે ને આપણે કેવું પડે કે નાથાભાઈ ક્યાં ગયા? આ બેઠો નાથાભાઈ. આ હકીકત બન્યું છે, લાવ્યો છું મારી પાસે આઈસર ડીસીએમ. હા તે દી ફેર ગીરગઢડા સુરત ગાડીઓ હાલતી, કાજલ ડ્રાઈવર. એટલે આમ તો તાણ તો હતી જ નહીં ભાઈ. આ પ્રોગ્રામમાં આવીને પૈસાની તાણીમાં આવી ગયો બાપુ. પૈસાની તાણી હોય અત્યારે, તે દી હતી એટલી નથી અત્યારે ફેરા. પૈસા કરતા રૂપિયામાં બહુ ભરોસો ન રાખો, કારે હારા હક લઈ લઈ નક્કી નહીં. અને જિંદગીમાં મોજ કરવી હોય તો પૈસા કરતા મિત્રો હારા બનાવજો. માયા આયર પાસે મિત્રો છે સાહેબ, પૈસો નથી, આવા સંતો છે એટલે આપણે સંતોષ છે. એટલે છોકરાઓની આ છેલ્લી વાત કહીને તમે ઓળું ઓળું બધા હાલો, બે એક જ ઘોડી છે ભાઈ, એક કામ કરો ને, કાંઈ કરવા જેવું નથી, એક છૂટું રાખો, એવું રાખો, છૂટું છવાયું. એક કહી દઉં ને, હું એક હું એક જોક કહી દઉં ભાઈ, એ હવે કંઈક ફેર કરીએ બાપુ, કંઈક તો કરવું પડશે. હા બબે બબે આવો, હા બે આવો ને પછી. હા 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 બે કવિરાજોને કેવું, પણ હું ઓલું બરોબર એટલે આવી ગયું છે એટલે કહી દઉં ભાઈ. છોકરાની વાત કરતો હતો ને, એક છોકરા બે પતિ પત્ની બેઠા હતા. આ આ આ આ જોખમાં કઈ હક ન હો પાછું, હવાણ જ છે આવ. અને હવાણ સિવાય ડોહ દુનિયામાં કઈ છે જ નહીં. હા બાકી કે તમે એમ કહો કે હારા દીકરા થાય તો બાપના ગઢપણ પડે, હાવ ખોટું છે. દશરથ રાજા ગુજરી ગયા, રામે ધક્કો ખાધો. આ રામથી સારો દીકરો એ કહેવાય, શમશાન ગામની બહાર હોય, ગામમાં ન આવીએ કે પણ શમશાન તો આવીએ કે ને. ગયા રામ આપી નીકળી જાય નીકળી જાય, કોઈ દી અજમલ રાજાને પગ કસરવા ગયા? તો હવે ખોટી વાત થોડી છે, હાવ હાચી વાત કરું તમને. આ કૃષ્ણ કૃષ્ણ ગોકુળ અગિયાર વર્ષના થયા નીકળી ગયા, કોઈ દી જશોદાને નંદ પાસે ગયા? નીકળી જાઓ.
મરી જાઓ વળ કાંઈ કાંઈ. પછી જટાયુ જટાયુ મરી ગયા પછી રામને થયું કે ઓહો બાપ કેવો હોય. પછી જટાયુને બધ ભરી ભરીને બાપનું સંબોધન કર્યું. જટાયુને કીધું કે તને મારા પિતા સમાન સમજીને તારો અગ્નિ સંસ્કાર કરું. રામને મોડું થઈ જાય સાહેબ, નહીં એને ચૌદ વર્ષ જવું પડે. રામ રામ કહી તો દુઃખ હોય જાય, સીતા પરણી તોય સુખ ન મળ્યો. છોકરા ડોહા જંગલમાં જીણ્યા પાછા ગઈ ચૌદ વર્ષ રખડીને આવ્યો તો ધોબી બોલ્યો ડગેલ પંજા દોઢો પાછા મા પાસ. એટલે દેવદાનભાઈ હવે આપણી હવાડ્યું છે. આ ચૌદ વર્ષ રામ વનમાં હું કેમ જાત બાપુ? લોકશાહીની પ્રયોગ કર્યો. જો ભરત મહારાજે ગાદ્ય નહીં, એ નંદીગ્રામમાં હાવ લોકતંત્ર મૂકી દીધું. જોઈએ કે લોકો કેવું રાજ ચલાવે. ચૌદ વર્ષ પછી આવ્યા વાંદરા જેવું થયું, ધોબી મળ્યો હામો બોલવા, નહીતર બાકી દશરથના દીકરા હામું બોલાય. હે લક્ષ્મણે આમ મૂછ ઉપર હાથ દીધો, રામ કે ધીરો, રાવણ માર્યા પછી ધોબીને મરી આબરૂના કાકરા જાય, રાકાને મરા થાય છે. આપણે આચરણમાં લ્યો. પછી રામનો મગજ ગયો કે આને ચૌદ વર્ષ છૂટા રાખ્યા એમાં હામાં બોલ્યા ને, કરો અશ્વમેઘ યજ્ઞ અને છત્રપતિ બનો. સીધો ઘોડો વેતો મૂક્યો કે હવે ધોબીને કે જેની માં હવા છે રૂટકાથી પકડે ઘોડા. તા ઘરના ઘરના છોકરા હવા કાઢ નાખી. વાયડા એ ન કરાય યાર, આવા વાયડા એ કરાય નહીં. ભગવાન આપણને એ શીખવાડતા ગયા, એ તો એની લીલા છે બધી, પણ આપણે શીખવાડી જાય કે મધ્ય મધ્યમાં આલ્યું જવું. બહુ છૂટું મૂકશો તોય મજા નહીં આવે, અભિમાન કરશો તો પ્રજા પકડી લે. છોકરા જ પકડે ને, લક્ષ્મણને બાંધી દીધા હતા લવ ને કુશે. બોલો, તે દી અંગ્રેજી નામ હતા લવ, પ્રેમ. હા, એક ભાઈ કીધું આ પ્રેમજીભાઈ નું અંગ્રેજી કરવું હોય તો લવજીભાઈ.